હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Kalp physiotherapy અને ફિટનેસમાં. તો આજે આપણે ફરીથી વાત કરશું ઘૂંટણના દુખાવા વિશે. એક તો આપણે પાર્ટ 1માં જોઈ લીધી કે કેટલી એક્સરસાઇઝ કરવાની, શું ધ્યાન રાખવાનું, કઈ રીતે કરવાની. તો હવે આ એક્સરસાઇઝ તમારી પરફેક્ટ થાય છે, તમે એક મહિનો કરો છો, પછી આ એક્સરસાઇઝમાં હવે તમારે એડ શું કરવાનું છે એ આપણે વાત કરશું. જો તમે એક મહિનો રેગ્યુલર એક્સરસાઇઝ કરી છે, પાર્ટ 1માં જે આપણે બતાવી એ એક્સરસાઇઝ તમારાથી બધી ઇઝીલી થાય છે, તમારો દુખાવો કંટ્રોલમાં છે, તો જ તમારે આ બધી એક્સરસાઇઝ એડ કરવાની છે. તો ચલો વાત કરીએ કે આપણે કઈ કઈ એક્સરસાઇઝ એડ કરવાની છે. જે બધી એક્સરસાઇઝ હતી એમ જ રાખવાની છે, પણ હું જે આ વિડીયોમાં બતાવું એ રીતે તમારે એક્સરસાઇઝમાં વજન એડ કરવાનું છે. કેમ કે આપણો એક્સરસાઇઝનો મેઇન પર્પઝ એ છે કે આપણે સ્નાયુને મજબૂત કરવાના છે. તો સ્નાયુને મજબૂત કરવા માટે આપણે વજન અથવા તો આને કહેવાય છે વેઇટ કફ બાંધીને એક્સરસાઇઝ કરવાની. તો હવે વેઇટ કફ ઘરે નથી હોતા, જો તમે ઓનલાઈન ક્યાંયથી મંગાવો તો મંગાવી શકો છો, અથવા તો હું નીચે અમારા નંબર આપું છું, એ નંબર ઉપર તમે મેસેજ કરીને પણ વેઇટ કફ મંગાવી શકો છો. અથવા તો ઘરે કોઈ પણ 1 કિલોની થેલી છે, મીઠાની થેલી છે, અથવા તો 1 કિલોનું કોઈ પણ મેઝરમેન્ટ છે, એ તમે પગે બાંધીને પણ એક્સરસાઇઝ કરી શકો છો. તો ચલો હવે આપણે જોઈએ કે આ વજન બાંધીને આપણે એક્સરસાઇઝ કઈ રીતે કરવાની છે. તો આગળના વિડીયોમાં હતી એ બધી એક્સરસાઇઝ એઝ it is રાખવાની છે, જેમ હતી એમ જ કરવાની છે. વજન ક્યાં એડ કરવાનું છે એ હું તમને કહું છું, બાકી બધી એક્સરસાઇઝ ચાલુ રાખવાની જ છે. તો ચલો, જે તકિયું આપણે નીચે રાખીને એક્સરસાઇઝ કરી હતી એમાં આપણે વજન બાંધી દેવાનો છે પગમાં. તો બધું એમનું એમ જ છે જેમ હતું એમ, બસ હવે તમારે ખાલી વજન એડ કરીને એક્સરસાઇઝ કરવાની છે. આમાં પણ પહેલાં કરતાં એમ, ચલો 1 2 3 4 5 6 7 8 9 10, રિલેક્સ. બસ જેમ આપણે 10 સેકન્ડ હોલ્ડ રાખીને 15થી 20 રિપીટેશન કરતા હતા એ જ કરવાનું છે, બસ વજન એડ કરવાનો છે. તો હવે જોઈએ કે બીજી કઈ કસરતમાં વેઇટ એડ કરવાનો છે. તો જો આપણે પગ વાળીને એક પગ સીધો ઊંચો કરતા હતા, એ એક્સરસાઇઝમાં પણ હવે વજન એડ કરવાનો છે. ચલો કરો ઉપર, 1 2 3 4 5 6 7 8 9 10. આ પણ આવી જ રીતે જેમ હતું એમ બસ વજન એડ કરવાનું છે. જો તમારાથી એક પગમાં એકી સાથે 15થી 20 રિપીટેશન ના થાય તો તમે 5 5ના ગેપ પણ કરી શકો છો, કે પહેલાં 5 આ પગમાં કર્યા, પછી પાછા 5 બીજા પગમાં, પછી 5 આમાં, પછી પાછા 5 આમાં, એવી રીતે વારાફરતી પણ કરી શકો છો. એક સાથે કરીને તમને દુખાવો થાય છે તો આવી રીતે વારાફરતી તમે એક પગમાં કરી શકો છો.
હવે આપણે એક નવી એક્સરસાઇઝ એડ કરવાના છીએ, જે તમારે બેડ ઉપર પગ લટકાવીને બેસીને અથવા તો તમે ખુરશી ઉપર બેસીને પણ કરી શકો છો. આ એક્સરસાઇઝમાં પણ જો તમારાથી વજન બાંધીને થાય છે, તમને કોઈ પ્રોબ્લેમ નથી આવતો, કોઈ ઇશ્યુ નથી આવતો, દુખાવો વધતો નથી, તો તમે ડાયરેક્ટ વજન બાંધીને પણ ચાલુ કરી શકો છો. અને જો વજન બાંધીને તમને દુખાવો આવે છે તો તમે પહેલાં વજન વગર કરજો અને 15થી 20 સેશન કર્યા પછી તમે વેઇટ બાંધીને પણ સ્ટાર્ટ કરી શકો છો. હવે આજે નવી એક્સરસાઇઝ આપણે એડ કરીએ છીએ, એમાં તમારે આવી રીતે બેડ ઉપર પગ લટકાવીને એકદમ કમરમાંથી સ્ટ્રેટ બેસી જવાનું છે અને તમારા બંને હાથથી અહીંયા બેડ ઉપર બેઠા છો તો બેડ પકડવાનું છે અથવા તો ચેર ઉપર પગ લટકાવીને બેઠા છો તો ચેર પકડવાની છે અને તમારા બંને પગ એકસાથે પંજા તમારી બાજુ રાખીને સીધા કરવાના છે. ચલો, 1 2 3 4 5 6 7 8 9 10. Relax. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. હવે જો આ કોઈ પણ એક્સરસાઇઝમાં તમારા પગ ખેંચાય છે, એટલે કે આ હમણાં આપણે જે નવી એક્સરસાઇઝ બતાવી છે એમાં તમારાથી સીધું નથી બેસાતું અથવા તો પગ ખેંચાવા માંડે છે, પગ સ્ટ્રેટ નથી થતા, પગ વાળવામાં તમને આગળની થાપાના આગળના ભાગમાં ખેંચાવા માંડે છે, તો આનું એક સોલ્યુશન છે કે તમે આ એક્સરસાઇઝ સાથે સ્ટ્રેચિંગ પણ લ્યો. તો આપણો સ્ટ્રેચિંગનો વિડીયો પણ ઓલરેડી યુટ્યુબમાં આવી ગયો છે, તો એ સ્ટ્રેચિંગ પ્લસ ઘૂંટણના આ બંને પાર્ટની એક્સરસાઇઝ, આ બધું તમારે એક સાથે કરવાનું છે, ત્યારે જ તમને ફરક દેખાશે. તો thank you so much અમારો આ વિડીયો આખો જોવા માટે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો બને એટલો આગળ શેર કરો.